નમસ્કાર, Nirmana News સાથે હું છું વિવેક ચૌહાણ. એક નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇનના પ્રાયોજક છે ચારુસેટ યુનિવર્સિટી.
આજે અગિયાર વાગે એનડીએ સંસદીય દળીય બેઠક, મોદીને સંસદીય દળના નેતા તરીકે પસંદ કરાશે. નવમીએ સાંજે શપથવિધિ યોજાશે. અને રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી. દક્ષિણ Gujarat માં ચોમાસાનો વિધિવત પ્રારંભ થશે અને ગરમીથી રાહત મળશે. પંચમહાલ રોડ પર ટ્રક અને કાર વચ્ચે અકસ્માત. અકસ્માતમાં એક બાળકી સહિત ચારના મોત, ચાર ઘાયલ. મહત્વના સમાચાર, આગે અગિયાર વાગે આજે જ્યારે એનડીએ સંસદીય દળની બેઠક મળવાની હોય ત્યારે મોદીને સંસદીય દળના નેતા તરીકે પસંદ કરાશે અને નવમીએ સાંજે શપથવિધિ યોજાશે. ત્યારે સૌથી મહત્વની બાબત અત્યારે એ છે કે અગિયાર વાગે એનડીએ સંસદીય દળની બેઠક, મોદીને સંસદીય દળના નેતા તરીકે પસંદ કરવામાં આવશે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો ભાજપને ભલે બહુમતી મળી ન હોય, પરંતુ NarendraModi વડાપ્રધાન બનશે તે નિશ્ચિત છે. તેઓ ચંદ્રબાબુ નાયડુની ટીડીપી અને નીતિશ કુમારની જેડીયુના સમર્થનથી સરકાર બનાવશે. આ દરમિયાન બંને નેતાઓને સમર્થનમાં બદલામાં લોકસભા સ્પીકર અને નાણાં મંત્રાલયની માંગણી કરવામાં આવી છે. ત્યારે મહત્વની જે બાબત કહી શકાય કે આજે અગિયાર વાગે એનડીએની સંસદીય દળની બેઠક હોય ત્યારે મોદીને સંસદીય દળના નેતા તરીકે પસંદ કરવામાં આવશે. નવમીએ સાંજે શપથવિધિ યોજાશે. આ સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે અગિયાર વાગે એનડીએ સંસદીય દળની બેઠક, મોદીને સંસદીય દળના નેતા તરીકે પસંદ કરવામાં આવશે. નવમીએ સાંજે શપથવિધિ યોજાશે. સૌથી મહત્વની બાબત, ભલે ભાજપને બહુમતી ન મળી હોય, પરંતુ NarendraModi જ્યારે વડાપ્રધાન બનવાના છે તે નિશ્ચિત છે, કારણ કે ચંદ્રબાબુ નાયડુની ટીડીપી અને નીતિશ કુમારની જેડીયુના સમર્થનથી સરકાર બનાવશે. દરમિયાન સમાચાર એવા આવી રહ્યા છે કે બંને નેતાઓએ સમર્થનના બદલામાં લોકસભા સ્પીકર અને નાણાં મંત્રાલયની માંગ કરી છે.
ત્યારે આજે અગિયાર વાગે એનડીએ સંસદીય દળની બેઠક, મોદીને સંસદીય દળના નેતા તરીકે પસંદ કરવામાં આવશે. નવમીએ સાંજે શપથવિધિનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે કે નવમીએ સાંજે શપથવિધિ યોજાશે. અગિયાર વાગે આજે એનડીએની સંસદીય દળની બેઠક છે. મોદીને સંસદીય દળના નેતા તરીકે પસંદ કરવામાં આવશે અને નવમીએ સાંજે શપથવિધિ યોજાશે. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી છે. દક્ષિણ Gujarat થી ચોમાસાનો વિધિવત પ્રારંભ થશે. ગરમીથી ક્યાંક રાહત મળશે. ત્યારે ખાસ દક્ષિણ Gujarat માં ચોમાસાનો વિધિવત પ્રારંભ થવાનો છે. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ Gujarat થી ચોમાસાનો વિધિવત પ્રારંભ થવાનો છે અને ખાસ કરીને જે નાગરિકો છે એમને જે ગરમી અત્યારે પડી રહી છે એનાથી ક્યાંક ને ક્યાંક આ વરસાદ પડશે એટલે રાહત મળશે, કારણ કે આગામી સાત દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ Gujarat થી ચોમાસાનો વિધિવત પ્રારંભ થવાનો છે ત્યારે નાગરિકોને ગરમીમાંથી રાહત મળશે. સમાચાર જે પ્રમાણે મળી રહ્યા છે કે દક્ષિણ Gujarat દક્ષિણ Gujarat માં જે પ્રમાણે વરસાદી માહોલ થવાનો છે અને ત્યાંથી જ વિધિવત પ્રારંભ થવાનો છે, કારણ કે નાગરિકોને ગરમીથી રાહત મળશે. આગામી સાત દિવસ વરસાદની આગાહી છે. આવનારા સાત દિવસ વરસાદની જ્યારે આગાહી કરવામાં આવી હોય ત્યારે Gujarat થી એટલે કે દક્ષિણ Gujarat થી ચોમાસાનો વિધિવત પ્રારંભ થશે. નાગરિકોને ગરમીમાંથી રાહત મળશે. આ વખતે ચોમાસું એક બે દિવસ વહેલું છે, પરંતુ આગામી સાત દિવસ વરસાદની આગાહી હોય ત્યારે દક્ષિણ Gujarat થી ચોમાસાનો વિધિવત પ્રારંભ થશે, ત્યારે નાગરિકોને ગરમીમાંથી રાહત મળવાની છે. કચ્છ અંજારમાં લાખો રૂપિયાની લૂંટ થવાનો મામલો સામે આવ્યો છે. અવારનવાર જ્યારે લૂંટની ઘટનાઓ દિવસે ને દિવસે જ્યારે નોંધપાત્ર વધારો થતો જોવા મળી રહ્યો હોય ત્યારે ચાલીસ લાખ રોકડની લૂંટ થયાનું અનુમાન છે. મહાવીર ડેવલપર્સમાં લૂંટનો બનાવ બન્યો છે. બનાવ બનતા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. પોલીસે આરોપીનું પગેરું શોધવા કવાયત હાથ ધરી છે. લૂંટની વિગતો મેળવવા કવાયત હાથ ધરી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે.
કચ્છ અંજારમાં લાખો રૂપિયાની લૂંટ થવા પામી છે. ચાલીસ લાખ રોકડની લૂંટ થયાનું અનુમાન. મહાવીર ડેવલપર્સમાં લૂંટનો બનાવ બન્યો છે. બનાવ બનતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને લૂંટની વિગતો મેળવવા વધુ તપાસ અને વધુ કાર્યવાહી શરૂ કરી દીધી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે, ત્યારે પોલીસે આરોપીનું પગેરું શોધવા માટે કવાયતનો દોર શરૂ કરી દીધો છે, કારણ કે લૂંટની વિગતો મેળવવા માટે કવાયત હાથ ધરી છે. તો કચ્છથી આ સમાચાર સામે આવી રહ્યા છે કે અંજારમાં લાખો રૂપિયાની લૂંટ, ચાલીસ લાખ રોકડની લૂંટ થયાનું અનુમાન. મહાવીર ડેવલપર્સમાં લૂંટનો બન્યો બનાવ. બનાવ બનતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. પોલીસે આરોપીનું પગેરું શોધવા માટે વધુ કવાયત હાથ ધરી છે. લૂંટની વિગતો મેળવવા આ કવાયત હાથ ધરી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને આગળની કાર્યવાહી શરૂ કરી દીધી છે. અંજારમાં લાખો રૂપિયાની લૂંટ થઈ છે. ચાલીસ લાખ રોકડની લૂંટ થયાનું અનુમાન છે. મહાવીર ડેવલપર્સમાં લૂંટનો બનાવ બન્યો છે. બનાવ બનતા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને પોલીસે આરોપીનું પગેરું શોધવા માટે કવાયત હાથ ધરી છે. લૂંટની વિગતો મેળવવા કવાયત હાથ ધરી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. કચ્છ અંજારમાં લાખો રૂપિયાની લૂંટ થવા પામી છે.
આજે સાંજે આઠ વાગ્યાની આજુબાજુ અહીંયા અંજાર ટાઉનમાં એક જે મહાવીર ડેવલપર્સ કરીને છે, એમની જે ઓફિસ આવેલી છે, ઓફિસના બારે સાંજના સમયમાં જ્યારે એમના કર્મચારી બેગ લઈને જે મુવમેન્ટ કરતા હતા, એટલે જ્યારે રોડ ઉપર આવ્યા અને ગાડીમાં જ્યારે બેઠવાનું થતું હતું ત્યારે પાછળથી જે છે બે બાઇક ઉપર જે છે ચાર માણસો મોઢા બાંધીને આવે છે અને જે બેગ એમને હાથમાં હોય છે એમના બેગ ઝૂંટવીને પછી નીકળી જાય છે. જે બેગ ઝૂંટવામાં આવ્યા છે એમાં અંદાજે ચાલીસ લાખ રૂપિયા જે છે રોકડ રકમ હતી અને બીજા જે છે અમુક જે છે બુક્સ વગેરે હતી. પોલીસને જ્યારે આ ઘટનાની જાણકારી મળી ત્યારે તાત્કાલિક જે છે લોકલ પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારી બધા પહોંચી ગયા અને અત્યારે જે છે જિલ્લા પોલીસની અલગ અલગ બધી ટીમો, એલસીબી અને એસઓજી જે છે આ ઘટનાને જે છે તાત્કાલિક શોધવા માટે અલગ અલગ દિશાઓમાં ટીમો લાગી ગઈ છે અને જે અલગ અલગ દિશાઓમાં આમાં માહિતી અને કામગીરી ચાલી રહી છે એ પ્રમાણે જે છે પોલીસને જે છે એમાં ઝડપથી ડિટેક્ટ કરવામાં જે છે પૂરા પ્રયાસ છે.
સાબરકાંઠાથી મળી રહ્યા છે. ગત રાત્રિના સમયે બન્યો છે બનાવ. ઈડર હિંમતનગર રોડ પર ટ્રક અને કાર વચ્ચે અકસ્માત. અકસ્માતમાં એક બાળક સહિત ચારના મોત અને ચાર ઘાયલ થયાના સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. આ સમાચાર સાબરકાંઠાથી. સુરેશ સોરી ફોનલાઈન પર સંવાદદાતા. સુરેશ, અકસ્માતની આ ઘટના શું હતી, કેવી રીતે બન્યો અકસ્માત?
જી વિવેક, ચોક્કસથી વાત કરીએ કે ઈડરથી હિંમતનગર જે ટ્રક અને કાર વચ્ચે અકસ્માત થયો હતો. ગત રાત્રે જે અકસ્માત ઘટના બની હતી, ખાસ કરીને જો વાત કરીએ તો જે ઘટનાને અકસ્માતને લઈને એક બાળક અને ચાર વ્યક્તિઓના મોત થયા હતા અને ચાર લોકોને તાબડતોબ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જે ચાર જે પરિવાર હતો, જે પરિવાર જે મુંબઈનો મુંબઈ રહેતો હતો તે ઈડર તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન રાત્રિ દરમિયાન જે રોડની જે કામગીરી હતી, કામગીરી ચાલી રહી હતી, જે ડાયવર્ઝનને જે બોર્ડ મૂકવા જોઈએ તે બોર્ડ મૂકવામાં નતા આવ્યા. જે જે ડ્રાઈવર હતો તેને ખબર ન પડતા તે ટ્રક ટ્રકમાં જે પથ્થર ભરેલો હતો તેની પાછળ ઘૂસતા તે ઘટના સ્થળે ચાર લોકોને ઘટના સ્થળે જ મોત થયું હતું. ત્યારબાદ ચાર લોકો ઘાયલ થયા હતા અને ત્યાંના આજુબાજુ લોકોને માલુમ પડતા તેમને આ એકસો આઠને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ તે ચાર લોકો ઘાયલ થયા હતા, તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ચાર લોકોને હાલ તો પીએમ માટે અર્થે ખસેડવામાં આવ્યા હતા. પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. પોલીસે જાડરની પોલીસે ઘટના સ્થળે પહોંચીને અકસ્માતનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જી વિવેક.
આભાર જાણકારી અને અપડેટ આપવા માટે. અકસ્માતનો ગુનો નથી, જ્યારે પોલીસે આગળની દિશા તરફ કાર્યવાહી શરૂ કરી છે. અનેક મહત્વના સમાચાર મહેસાણાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મહેસાણામાં ડોક્ટર સોસાયટીમાં એક વૃદ્ધ છેતરાયા છે. શેર બજારમાં સારું વળતર લેવા જતા છેતરાયા છે. મોર્ગન સ્ટેનલી કોલેજ ગ્રુપના બ્રોકર હોવાનું કહીને છેતરપિંડી આચરી છે. વધુ અપડેટ્સ અને જાણકારી મેળવી અમારા સંવાદદાતા મયુર રાવલ મહેસાણાથી ફોન લાઈન પર જોડાયા છે. મયુર, છેતરપિંડીની આ ઘટના સામે આવી છે, કઈ રીતે પ્રકાશમાં આવી હતી છેતરપિંડીની આ ઘટના?
જી, મહેસાણા જિલ્લામાં છેતરપિંડીના કિસ્સા રોજબરોજ વધી ગયા છે અને તે પણ હવે લાખો રૂપિયામાં જે છે છેતરપિંડી થાય છે. ત્યારે વધુ એક ઘટના જે કહી શકાય કે શેર બજારમાં વધુ વળતર મેળવવાની લાલચમાં જે કડીના ડોક્ટર સોસાયટીમાં રહેતા રમણીક પટેલ કે જે સિત્તેર વર્ષીય વૃદ્ધ છે, તેમણે એક પોઈન્ટ ચૌદ કરોડ રૂપિયા જેટલી માતબર રકમ જે છે એ ફક્ત શેર બજારના લાલચમાં જે છે એ ગુમાવી છે. અને તેમણે તેમણે અજાણ્યા નંબરો દ્વારા લોકોના સંપર્કમાં આવ્યા અને લગભગ આઠ જેટલા જે મોબાઈલ નંબર જે છે તેના દ્વારા સંપર્કમાં આવ્યા અને મોર્ગન સ્ટેનલી નામનું જે ગ્રુપ છે અને તેની જે એપ્લિકેશન હતી તેના માધ્યમથી તેઓ ઘણા લાંબા સમય સુધી તેમના સંપર્કમાં રહ્યા અને તે દરમિયાન શેર બજારમાં રોકાણ જે કર્યું તેમણે અને લગભગ નવ જેટલા બેંક એકાઉન્ટ, તેમાં આઈસીઆઈસીઆઈ બેંક હોય કે બેંક ઓફ બરોડા હોય કે એસબીઆઈ બેંક હોય, એવા તમામ નવ જેટલી બેંકના ખાતામાં તેમણે રૂપિયા જમા કરાવ્યા અને એક પોઈન્ટ ચૌદ કરોડ જે છે એ શેર બજારમાં રોકાણ કરી અને વધુ વળતર મેળવવાની લાલચમાં જે છે એ ગુમાવ્યા છે. અને આખરે તેમણે સાયબર ક્રાઇમ પોલીસનો સંપર્ક કરી અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આ જે અજાણ્યા જે મોબાઈલ નંબર ધારકો આઠ જેટલા અને નવ જેટલા બેંક એકાઉન્ટ ધારકો વિરુદ્ધ જે છે કુલ સત્તર વિરુદ્ધ પોલીસ ફરિયાદ છેતરપિંડીની નોંધાવી છે.
આભાર જાણકારી અને અપડેટ આપવા માટે. તો મહત્વની બાબત એ છે કે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આ સમગ્ર મામલાને લઈને ફરિયાદ નોંધાઈ છે. જામનગર લાલપુર તાલુકામાંથી મુન્નાભાઈ એમબીબીએસ ડોક્ટર, એટલે કે નકલી જે ડોક્ટર છે એ ઝડપાયો છે. બોગસ ડોક્ટર, પતરા કોલોનીમાંથી એક બોગસ ડોક્ટરને ઝડપી પાડતી પોલીસ. લાલપુર તાલુકામાંથી મુન્નાભાઈ એમબીબીએસ ઝડપાયો છે. રિલાયન્સ એલસી ગેટ આઠ પાસેથી આ બોગસ ડોક્ટર ઝડપાયો છે. પરાક્રમસિંહ ઝાલા ફોનલાઈન પર સંવાદદાતા. પરાક્રમ, લાલપુર તાલુકામાંથી મુન્નાભાઈ એમબીબીએસ ઝડપાયો છે, શું છે વધુ અપડેટ?
જામનગરમાં રિલાયન્સમાં પતરાની કોલોની આવેલી છે, ત્યાં મજૂર વર્ગ હોવાથી વધારે મજૂર વર્ગ છે અને બહારના જ બધા પરપ્રાંતીય લોકો વધારે છે, નેવું ટકા એવા મજૂરો છે. અને ત્યાં જે પેટા કોન્ટ્રાક્ટ ચાલતા હોય તેના મજૂરો છે અને ત્યાં આવી રીતે બોગસ એમબીબીએસ કેટલાય છે. તેમાં આજે ગઈકાલે લાલપુર પોલીસે તેને એમબીબીએસને પકડી પાડ્યા છે અને હાલમાં અટાણે બોગસ એમબીબીએસ હોવાથી આ એક ડૉક્ટરની અહીંયા આ જગ્યાએ અનેકવાર પકડવામાં આવ્યા છે અને તેમ છતાંય કાર્યવાહી કરે છે. અને જે બોગસ ડૉક્ટરો જેટલા ઝડપાણા છે એ બધા પરપ્રાંતીય લોકો જ છે અને અહીંયા આવી અને આ લોકો લોકોની લોકોની જાનહાની સાથે ચેડા કરે છે અને આરોગ્ય સાથે ચેડા કરતા એટલે લોકોને પણ ચેડા કરે છે, બાટલા ચડાવે છે, દવાઓ દે છે, આવા અનેક બનાવ બન્યા છે. પણ જાનહાની થાય તેવી પણ શક્યતા છે. અને આજે પોલીસે જે પકડી પાડ્યો છે એ વ્યક્તિ પણ પરપ્રાંતિ છે અને તેને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી.
આભાર જાણકારીને અપડેટ આપવા માટે. તો પોલીસે અત્યારે તપાસનો દોર છે તે શરૂ કરી દીધો છે, કારણ કે બોગસ ડોક્ટર જ્યારે ઝડપાયો હોય ત્યારે પતરા કોલોનીમાંથી એક બોગસ ડોક્ટરને ઝડપી પાડીને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
અમરેલીમાં ખાણ ખનીજ વિભાગે વહેલી સવારે દરોડા પાડ્યા છે. સૌથી મહત્વની બાબત એ જ સામે આવી છે કે ખનીજ માફિયા દ્વારા કરવામાં આવી હતી રેતીની ચોરી. શેત્રુંજી શેલ નદીમાં આ રેતીની ચોરી કરવામાં આવતી હતી. રાજથળી, વિઠ્ઠલપુર, ચરખા ગામોની નદીના વિસ્તારમાં દરોડાની કામગીરી શરૂ કરાઈ છે. કરજાળા, આંબા, ભેંસવડી ગામોની નદી વિસ્તારમાં દરોડા પાડવામાં આવ્યા છે. જયદેવ કાઠી ફોનલાઈન પર સંવાદદાતા. જયદેવ, ખાણ ખનીજ વિભાગે વહેલી સવારે દરોડા પાડ્યા છે. કઈ કઈ જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે ને એવું તો શું થઈ ગયું સવાર સવારમાં જેથી દરોડાની કામગીરી શરૂ કરવી પડી?
બિલકુલ, જે પ્રકારે શેત્રુંજી નદી છે અમરેલી જિલ્લામાં તે સૌથી મોટી નદી આવેલી છે ને તેની આસપાસના જે વિસ્તારો છે ત્યાં સૌથી વધારે ખનીજ ચોરી થતી હોય છે અને આ ખનીજ ચોરી અટકાવવા માટે સ્થાનિક જે સરપંચો છે તેમની રજૂઆતો હોય છે ને તેના જ કારણે ખાણ ખનીજ વિભાગની જે ટીમ છે તેમના દ્વારા અલગ અલગ વિસ્તાર છે ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. ચરખા, આંબા સહિત આસપાસના જે રાજસ્થળી સહિતના ગામડાઓ છે જે શેત્રુંજી નદીના કાંઠે આવેલા ગામડાઓ છે ત્યાં ખનીજ ચોરી થતી હતી. ટ્રકો, લોડરો, જે વાહનો છે તેમના દ્વારા જે ગેરકાયદેસર રીતે ખનીજ ચોરી કરી અને બારોબાર જવા દેવામાં આવતી હતી, તેને લઈને ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા તેમની સામે રેડ પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પચાસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ છે તે સીઝ કરીને તેની દંડની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી. જો કે ખાણ ખનીજ વિભાગ અવારનવાર આ શેત્રુંજી નદીનો જે પટ વિસ્તાર છે ત્યાં દરોડા પાડીને કાર્યવાહી કરતું હોય છે, પરંતુ ખનીજ માફિયાઓ છે તે દિન પ્રતિદિન રીતે કાર્યવાહી કરવામાં આવી છે, તેમ છતાં પડકારો ફેંકીને ફરીવાર ખનીજ ચોરી છે તે કરતા હોય છે.
બાબત એ છે જયદેવ કે જે પ્રમાણે આપે કહ્યું કે અલગ અલગ જગ્યાએ દરોડા પાડ્યા, અમરેલીમાં એવી તો કઈ કઈ જગ્યા છે ત્યાં દરોડા પાડવાની જરૂર છે જેથી કરીને આવા ભૂમાફિયાઓ ક્યાંક ને ક્યાંક ઝડપાય હજુ?
બિલકુલ, જે રીતે શેત્રુંજી નદી વિસ્તાર છે જ્યાં રેતી ચોરી કરતા જે હાલમાં ખાણ ખનીજ વિભાગની ટીમે જે રેડ કરી છે એ જ વિસ્તાર એવો છે કે જ્યાં રાત્રિના સમયે અને વહેલી સવારે ખનીજ ચોરી છે તે ક્યાંક ને ક્યાંક ખાનગી રાહે ચાલતી હોવાના કારણે ખાણ ખનીજ વિભાગ દ્વારા અવારનવાર રેડો કરીને તેની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. મોટા પ્રમાણમાં આજે લીલિયા, સાવરકુંડલા અને ધારી જે વિસ્તાર છે, ખાસ કરી જામનગર વિસ્તાર, ત્યાં અમરેલી તાલુકાના જે ગ્રામીણ વિસ્તાર છે, ખાસ કરી જે શેત્રુંજી નદીનો પટ વિસ્તાર પસાર થાય છે ત્યાં ખનીજ ચોરીની વારંવાર છે તે ફરિયાદો આવતી હોય છે અને ઘટનાઓ પણ આવતી હોય છે.
અપડેટ આપવા માટે તો અમારા સંવાદદાતા જયદેવ કાઠી ફોનલાઈન પર જોડાયા હતા કે કહ્યું કે અવારનવાર જ્યારે રાત્રિના સમયગાળા દરમિયાન આવી ઘટનાઓ જ્યારે પ્રકાશમાં આવતી હોય છે ત્યારે આ દરોડાની કામગીરી શરૂ કરાઈ છે.
રાજકોટ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અવારનવાર જ્યારે કચરા ગેંગનો આતંક જ્યારે સામે આવતો હોય ત્યારે અલકાપુરી મેઇન રોડ પાસે આ બનાવ બન્યો છે. દુકા પાઇપ વડે યુવક પર જીવલેણ હુમલો કરાયો છે. બેફામ માર મારતા શખ્સોનો વિડીયો સામે આવ્યો છે. બે અજાણ્યા શખ્સોએ. શુભમ ભટ્ટ ફોનલાઈન પર સંવાદદાતા. શુભમ, રાજકોટ શહેરમાં દિવસે ને દિવસે જ્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જ્યારે કથળી હોય ત્યારે કચરા ગેંગનો આતંક સામે આવ્યો છે. શું છે વધુ અપડેટ?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટમાં કાયદો અને વ્યવસ્થા સામે સવાલ ઉભો કરતો વધુ એક વિડીયો છે તે વાયરલ થવા પામ્યો છે. મહત્વનું છે કે રાજકોટના આ શહેરી વિસ્તાર કહી શકાય કે ધમધમતો વિસ્તાર છે. આ વિસ્તારની અંદર એક વિડીયો વાયરલ થયો છે જેમાં એક ઇસમને, રિક્ષા ચાલકને કેટલાક લોકો ધોકાભાઈ પડે છે તે માર મારી રહ્યા છે. મહત્વનું છે કે કઈ બાબતે માર મારવામાં આવ્યો તે હજુ સુધી કોઈ સામે નથી આવ્યું, પરંતુ આ રિક્ષા ચાલક છે તેને ત્રણ થી ચાર જેટલા જે લોકો હતા, ઈસમો હતા, અસામાજિક તત્વો છે તે ધોકાભાઈ વડે હુમલો કર્યો હતો. તેને માથાના ભાગે અને પગના ભાગે ગંભીર ઈજાઓ છે તે પહોંચી હતી. સ્થાનિકો દ્વારા એકસો આઠ ને ફોન કરતા એકસો આઠ દ્વારા તેને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. મહત્વનું છે કે માર મારતા તેનો પગ ભાંગી ગયાના પણ અહેવાલ છે તે હાલ મળી રહ્યા છે. અને મહત્વની વાત એ છે કે રાજકોટના રૈયા રોડ વિસ્તારનો આ વિડીયો હોવાની માહિતી છે તે મળી રહી છે ને પોલીસ દ્વારા ગુનો દાખલ કરી અને માર મારનાર ઇસમોની શોધ છે તે હાલ શરૂ કરી દેવામાં આવી છે. જી,
શુભમ, રાજકોટમાં દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જ્યારે કથળાઈ રહી હોય, ખાસ કરીને આપણે લાગી રહ્યું છે કે આવી દિવસે ને દિવસે જ્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળાઈ રહી છે, પોલીસ તંત્ર આમાં ક્યાંક વામડું તો પુરવાર નથી થઈ રહ્યું ને?
તો ક્યાંક ને ક્યાંક આવા વિડીયો અવારનવાર વાયરલ થઈ રહ્યા છે ને આવા વિડીયો વાયરલ થવાના કારણે પોલીસ તંત્રની કામગીરી સામે પણ સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. કારણ કે મહત્વનું છે કે રાજકોટની અંદર અગાઉ પણ મારામારીના આવા વિડીયો છે તે સામે આવ્યા છે ને ઘણા એવા ઈસમો છે કે જે હજુ પોલીસ પકડથી પણ દૂર હોય, એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર છે તે સાબિત થઈ રહ્યું હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે. જી.
આભાર જાણકારી અને અપડેટ આપવા માટે. તો પોલીસ તંત્રની કામગીરી પણ સવાલ ઉઠવા પામ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન એક્શન પ્લાન તૈયાર કરી દેવાયો છે. એક બે મુદ્દાને બાદ કરતા કોઈ નવું આયોજન તંત્ર દ્વારા કરાયું નથી, એટલે કે જૂની બોટલમાં નવા દારૂ જેવું આયોજન જોવા મળી રહ્યું છે. વરસાદી સમયમાં શહેરીજનોને હાલાકી ન પડે તે માટે આયોજન કરાયું છે અને આ માટે પચીસથી ત્રીસ કરોડ રૂપિયાનો જંગી ખર્ચો કરવામાં આવ્યો છે. કોર્પોરેશનનું કહેવું છે કે શહેરમાં એકસો ત્રીસ જેટલા વોટર લોગિંગ સ્પોટ નક્કી કરાયા હતા, જેમાં થોડાક વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે અને આવા જ સ્થળોએ વધુ સઘન કામગીરી કરવામાં આવી છે અને પાણી નહીં ભરાય તેવો દાવો તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે.
ચોમાસા દરમિયાન શહેરીજનોને કોઈ પણ પ્રકારની પરેશાની ન થાય, હાલાકી ના ભોગવી પડે એના માટે કમિશનરશ્રી, ડેપ્યુટી કમિશનરશ્રીઓ અને ચેરમેનશ્રીઓ સાથે, સિટી એડિશનલ ઇન્જિનિયરો સાથે આજે મિટિંગ કરવામાં આવી અને એમાં જે મહત્ત્વના સૂચનો આપવામાં આવ્યા છે એની પૂર્ણ તકે અમલવારી થાય એવી સૂચના આપવામાં આવી છે. ચોમાસી જે કેચપીટની સફાઈ અને ડ્રેનેજ ડિસિલ્ટિંગની જે સફાઈ જે કામગીરી છે એ તાકીદે પૂર્ણ કરવામાં આવે. ચોમાસી કેચપીટની જે પહેલો રાઉન્ડ છે એ પૂર્ણ કરવામાં આવ્યો છે અને બીજો અને ત્રીજો રાઉન્ડ પણ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે એવી સૂચના આપવામાં આવી છે. સાથે સાથે જ્યાં પર વોટર લોંગિંગ લોગિંગના જે સ્થળો છે તે ના ભરાય એવું પૂર્ણ રૂપેણ આયોજન કરવામાં આવે અને સંજોગાવસાત ક્યાંક વરસાદમાં ભરાય તો પાણીને નિકાલ માટેની તાકીદે વ્યવસ્થા ગોઠવવામાં આવે એવી સૂચના આપવામાં આવી છે. અને સાથે સાથે જે વોટર લોગિંગના જે સ્પોટ છે એ ના ભરાય એનું આયોજન કરવામાં આવે અને વરસાદ દરમિયાન જે સાધનોનો ઉપયોગ થાય છે એ સાધનો સ્ટેન્ડ બાય રાખવામાં આવે. અને આ વખત એક વિશેષ એવી વ્યવસ્થા ગોઠવી છે કે જ્યાં જ્યાં પાણી ભરાય ત્યાં સિટી ઇજનેર અને ટેકનિકલ ડિપાર્ટમેન્ટ ત્યાં હાજર રહે એવું પણ કહેવામાં આવ્યું છે.
ચોમાસાની ઋતુને ધ્યાનમાં લઈ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાલડી ખાતે મુખ્ય કંટ્રોલ રૂમ સહિત ચોવીસ જગ્યાએ સબ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. મુખ્ય કંટ્રોલ રૂમના નંબર નેવું નવસો નેવું દસ સાતસો અઢાર, નેવું નવસો નેવું અઢાર આડત્રીસ એક, નેવું નવસો નેવું પાંત્રીસ નવસો વીસ, નેવું નવસો નેવું બાવીસ છસો તેર, જીરો ઓગણએંસી છવ્વીસ અઠ્ઠાવન પચીસ વીસ ઓબ્લિક ત્રીસ રાખવામાં આવેલા છે. આ ઉપરાંત શહેરીજનો વોટ્સએપના માધ્યમથી પણ ફરિયાદ કરી શકે તે માટેની સુવિધા કરવામાં આવેલી છે. મુખ્ય કંટ્રોલ રૂમ ઉપરાંત સાત ઝોનના જે કંટ્રોલ રૂમ છે તેના થકી પણ વોટ્સએપ મારફત શહેરીજનો ફરિયાદ કરી શકશે. આ તમામ કંટ્રોલ રૂમના નંબર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સોશિયલ મીડિયાના માધ્યમમાં પણ મૂકવામાં આવશે, તેમજ તમામ મીડિયા મિત્રો થકી પણ વધુમાં વધુ શહેરીજનોને આ કંટ્રોલ રૂમના નંબર પહોંચે તેવી વિનંતી કરવામાં આવે છે. મુખ્ય કંટ્રોલ રૂમનો નંબર નવ્વાણું ઇઠ્યોતેર ત્રણસો પંચાવન ત્રણસો ત્રણ આ મુખ્ય કંટ્રોલ રૂમનો વોટ્સએપ નંબર છે. અંદાજિત જે એકસો ત્રીસ જેટલા વોટર લોગિંગ સ્પોટ અમદાવાદમાં આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા અને આ જે વોટર લોગિંગ સ્પોટ છે તેના ઉપર છેલ્લા એક વર્ષથી કામ કરવામાં આવી રહ્યું હતું. હાલમાં એકસો બે જેટલા સ્થળોએ કામગીરી પૂરી કરવામાં આવી છે તથા બાકીના સ્થળોએ કામગીરી ચાલુમાં છે અને વહેલામાં વહેલી તકે આ કામગીરી બારથી પંદર જૂન સુધીમાં પૂર્ણ થાય તે પ્રમાણેનું આયોજન કરવામાં આવેલું છે.
કેટલો ખર્ચ કરાયો છે?
સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. નમસ્કાર.